મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજિત લોક ડાયરામાં જોરદાર ડાન્સ કરીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આ પ્રસંગે કડોદરા નગરપાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષ અંકુર દેસાઈનો જન્મદિવસ પણ ઉજવવામાં આવ્યો હતો. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે કમલેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજિત લોક ડાયરામાં જોરદાર ડાન્સ કરીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આ પ્રસંગે કડોદરા નગરપાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષ અંકુર દેસાઈનો જન્મદિવસ પણ ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ગુજરાતના જાણીતા કલાકાર વિવેક સાચલાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. લોક ડાયરામાં દોસ્તીના ગીતો પર ધારાસભ્ય ઈશ્વર પરમાર અને તેમના સમર્થકોએ ઠુમકા લગાવ્યા હતા. અંકુર દેસાઈના જન્મદિવસ નિમિત્તે કેક કાપવાની વિધિ પણ કરવામાં આવી હતી, જ્યાં ધારાસભ્ય ઈશ્વર પરમાર સહિત ઉપસ્થિત મહેમાનોએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ધાર્મિક વિધિ અને સામાજિક ઉજવણીનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને આમંત્રિત મહેમાનોએ ભાગ લીધો હતો.